જય દ્વારકાધીશ. હું છું તમારો દોસ્ત સીઆર અને આજ છે આપણા કાળીબેનના ઘરે હવન ને એવું બધું. અને અહીંયા જો ગોરદાદાને આવી ગયા છે. ગોરદાદા હંધો ઓલે શું કહેવાય, ગોરદાદા પુંજાપો તૈયાર કરે છે. હા, પણ આપણને આટલું બધું ન આવડે ને આ બાજુ હવન તૈયાર થાય છે, હવન કુંડ.
પરિપાલય દેવી વિશ્વ.
કિં વર્ણયામ તવ રૂપમચિન્ત્યમેતत् કિં ચાતિવીર્યમસુરાક્ષયકાरि ભૂરિ.
કિંચાહવેષુ ચરિતાનિ તવાદ્ભુતાનિ સર્વેષુ દેવ્યસુરદેવ ગણાદિકેષુ.
શાન્તિઃ શાન્તિઃ શાન્તિર્ભવતુ દ્યૌઃ શાન્તિરંતરિક્ષગો શાન્તિઃ.
હાલો તો હવે જઈ રહ્યા છીએ તલગાજરડા. અહીંયા ઘડી કામ નહોતું એટલે અમે અંદર નીકળી ગયા. જો શિવમ, લાલભાઈ અને જયદીપ, કપિલ ને આ એક ખોહરી આવ્યો, જો લાંબો થઈ ગયો. આ સીધું નીકળાય જા, જવા દો તમ તાર. જો લાંબો થઈ ગયો આવતા હવે. રાવા દે, રાવા દે, મહેમાન છે.
એ બધું ઠીક, ઓલા શેતનને મળવું.
પોગી ગયા છે ચિત્રકૂટા આશ્રમ. ફોર વ્હીલર ઊભી રાખી દીધી છે, બધા વ્યાવા આવ્યા. જઈ પાછા અંદર આટો મારવા. કદાચ અંદર વીડિયો નહીં ઉતરવા દે. રામનવમી કે હનુમાન જયંતિની તૈયારી શરૂ છે 99%. હા, જો પ્રસાદી લીધી છે બાપુની. જય સીતારામ. લાલભાઈ શિવની આવી બેસી ગયા છે. તો આપણે આવી ગયા છીએ પાછા ઘરે. મોરારી બાપુને ઓલે જઈને આ જો મોટા યુટ્યુબર. અમે જોવા ગયા હતા મોરારી બાપુ, દર્શન કરવા ગયા હતા.
કેમ દર્શન કરવા અહીંયા?
કેમ ન જવે?
અહીંયા અમે તો ખરા અહીંયા આવી આવવાનું, ત્યાં જવાનું તો આપણે.
અમારે ત્યાં જવું પડે ને.
ખબર મારા ભાઈ બને.
આમ તો હાચી વાત છે, મોટા યુટ્યુબર છે ધવલભાઈ દેસાણી.
કથા શરૂ થવા હું હતો હું એટલે મુહૂર્ત લેવાનો હતો તો આ ભાઈને ટેમ્પલેટ ને વેચવા
હાલો બેસી જાય છે જમવા. થાળી આવી ગઈ છે આપણી અને ભાવાભાઈ ની અંદર આવે છે. નીલા અહીંયા હમાય જાઉં એવું છે તો આપી દે. ભાવ એમ કરવું એવું બાપુ ના દે ડીશ. ઠીક એવું છે. જો આપણે ધારડીના મહંત આવી ગયા છે કૈલાસ આશ્રમ. આજ કૈલાસ આશ્રમ ને કાલે ગયા હતા, કાલ તો કઈ હતા નહીં, દર્શન કાંઈ દીધા નહીં.
દાદાગીરી કરીને બની જાય કે નક્કી ન કરાય. હાલો તો જો મસ્ત મજાનું દમાલું, દાળ, સુરીમાન લાડવા, ગાંઠિયા, રોટલી આવી ગયું છે, તો જમી લેવી પેલા સાસ. જો મને વિડીયો ઉતારતા હતા ને ખાતી વખતે, આ જો ભૂખ ભૂખ દેવા બેસી ગયા છે.
આ કોને મૂકી ગયો?
આ જો ભૂખ દેવા ભૂખ બેસી ગયા છે ને આમ જો એક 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 લાડવે ન થાય, બબે લાડવા. આમ જો આમ જો બબે લાડવા ખાય, પાછો બીજા ઓલા મેક દીધો.
આ મારો નથી આ.
વિડીયો ઉતારું નહીં હારતે. કા કા મજા આવે?
ઉતરી જાય રોટલી ખાવું. આવું છે લા.
એ પણ બેઠા એમ ને આમ આમ ફળો આમ અડો હોય ને આમ ઓલા ભાગી કેમ જવાના, દોડીને વયા જવાના, પકડી રાખવાના હોય એમ બેઠા એ. હા, આ બાજુ કેમ કૂવો ફેરવો હોય પડી ન જાવ ચાક અડો હોય આગળ બધા ખોળામાં બેસી જાય આગળ એમ છે. ઓમ સોમાય, ઓમ સોમાય, ઓમ સોમાય, ઓમ સોમાય, ઓમ સોમાય, ઓમ કુળદેવી માતા કી જય. સ્વાહા. સ્વાહા બોલે નો બીજો વચ્ચે. હા, વચ્ચે લઈ લેજો થોડું શ્રીફળ લઈને વચ્ચે વચ્ચે મૂકી દેજો. અરે હાથેથી ભાઈ એમાં કાંઈ, હા એ કોરું હોય. હવે ફરતા ઉપર મૂકી દો લાકડા તમતાર, એની ઉપર ફરતા મૂકી દો.
તો હાલો હવે નીકળી ગયા છે અને એક માણા મને કારના કાઢે છે અને હવે અત્યારે જો ભાગે છે આમ. મને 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 કારના કાઢે છે કે હવે જાને, હવે જાને, એમ નહીં.
એવું છે
આમ જો ઇગ્નોર, ઇગ્નોર હો, કેવો ઇગ્નોર. આમ જો, આમ જો, આમ જો ઇગ્નોર હો, ઇગ્નોર, આમ જો ફૂલ ઇગ્નોર હો.
બાકી કેમ છોકરી વાળા ગમે ત્યાં પોગી જાય, ભાડે અહીંયા પોગી જાય.
એમ એમ નહીં, તમને વાંધો હું હતો હું જા રવિ
પણ તમે જાઓ એમ કે કોકની ઘરે રોકાય હોય ને પછી ધામા ન નાખી દેવાના. એક દિવસ તો માઇન્ડ રોકાવાનું હોય. આ અઠવાડિયેથી આવ્યા અહીંયા.
અમે રોકાઈ ભાઈ, તમને કઈ વાંધો છે?
મહેમાન હોય એક દિવસ રોકાય, પછી બહુ ન રોકાય, પછી કોકની સારું ન લાગે. કોક કહેતું હોય ને એટલે સમજી જવાનું કે જવાનું કે છે આ તમને.
એવું છે? સારું સારું, આવજો હો, અમે જઈએ છીએ હો ભાઈ, આવજો સીતારામ હો.
આવજો ભાઈ, બરોબર.
હા હવે દેખાતા નહીં ભાવનગર બાજુ હો. ચાલો તો ઘેરે પોગી ગયા છે. ખુશીને ઉતારીને ડાયરેક્ટ રામબાડીએ વી આવ્યો છું. રામબાડીએ કદાચ કામ હોય તો, પણ અત્યારે કાંઈ કામ નથી, જમીન કામ છે. કેમ કે અહીંયા જો મંડપ નાખવાનું શરૂ થઈ ગયું છે. અહીંયા પપ્પાની અંદર બેઠા છે કનુભાઈ રમેશભાઈની બધા. અને એકવાર પ્લેટ ઉતારવાની લ્યો, પ્લેટ ઉતારી લેવી, બરોબર છે. જો અહીંયા માંડવા નાખ્યા છે અહીંયા ને અહીંયા છે અમારે ભજન કાલે. કાલનો વ્લોગ બહુ જોરદાર આવવાનો છે, એ જોવાનું ભૂલતા નહીં કોઈ, બરોબર છે. તો ચાલો મળીએ છીએ ઘરે છે. પડી ગઈ હાંજ ના હંતા આવ્યા હતા સેવામાં તરબૂચ ખાવા. જુઓ આ બધા ભાઈઓ મારા, જેમ કે મેં તમને કીધું હતું રામવાડીનો એક મસ્ત બ્લોગ આવવાનો છે. તો જો તરબૂચ લાવ્યા હતા હાંજે, આપણે ગોપાલભાઈની હંતા લઈને આવ્યા છે. આ આપણે કનુભાઈ, જયંતિભાઈની બધા. હે જો અમારા મોટા ભાઈ છે, બધા બધા ભેગા થયા છે, તરબૂચ ખાય છે, તો તરબૂચ પાર્ટી હાલે છે. હું તરબૂચ ખાવું છે.
ના ના મોલ કરું જા.
બાળવાનું શરૂ છે. સારું હાલો, જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર કરી દેજો. મળીએ છીએ આગલા વ્લોગમાં. બાય.